Hello everyone, good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ and welcome back to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે વાગી ગયા છે 9:30 અને વિયાન તો ઉઠી ગયો કા વિયાન? અને
તો પણ એમને બોલી.
હા.
હેલો ગાઈસ, मैं तो नींद से उठ गया।
वियान तो नींद से उठ गया है और नक्षित और जिग्नेश दोनों दोनों सो रहे हैं यहाँ पे.
लाल चोरा है।
નક્ષિત હજી સૂતો છે અને બાબુએ નાસ્તોય બનાવી નાખ્યો છે મસ્ત. ગુડ મોર્નિંગ થઈ ગઈ અને આજ તો મોડા મોડા ઉઠ્યા, કેમ કે કાલ રાત્રે 1-1.5 વાગ્યા સુધી બધા બેઠા હતા, વાતો કરતા હતા અને જાગતા હતા, તો કાંઈ એટલે લેટ થઈ ગયા હતા સુવામાં, એટલે લેટ ઉઠવામાં લેટ થઈ ગયા બધા. તો મોડા મોડા 9 વાગે ઉઠ્યા અને બાબુએ બનાવ્યો છે નાસ્તો. તો શું નાસ્તો છે એ આપણે જોઈ લઈ. ચલો, તો બાબુએ બનાવ્યો છે નાસ્તામાં, પૂજા તો ગાંઠિયા ખાય છે, પૂરી
દાદો.
અને આમાં છે ભાજી બટેકાની. બાબુએ બનાવ્યું છે પૂરી શાક અને નાસ્તાનો ડબ્બો લઈ લીધો છે.
કઈ આવતું નથી.
ફોટા જ આવે છે.
ફોટા નહીં, ફોન લાગે.
આ શું હે? ઓળો હે?
નીચે જ નથી આમાં.
આમાં તીખા ગાંઠિયા અને ચવાણું, ચકરી, મોડા ગાંઠિયા, આ ગાંઠિયા જ છે.
નીચે જ નથી. કાઢે નથી.
અને હવે બધા બેસે નાસ્તો. ભાઈજી અત્યારમાં હેર ઓઇલ કરી લીધું જો, નહીં ચંપી કરી લીધી. અને વિયનને હજી કેમ બગાસ આવે?
ચા પીવો છે કે?
ચા નથી પીવો.
તો?
ખાલી ચા પીવો.
ચા ને પૂરી ખાઈ લે.
ખાલી ચા.
બેઠો હોય તો જો રતલામી સેવ હે. હા, ઇન્દોરની હશે. હા, નમકીન સ્પેશિયલ હે ને ઇન્દોરમાં એટલે.
મારા ભગત.
ગોળી એની અંદરની છે.
ખાવા માંડ હાલ હવે ચા ને પૂરી. હાલો, અહીંયા પ્રકાશ આવી ગયા છે મને તેડવા. આવીને શું કરે છે જોવો તો. શું લખો હો? શું લખો હો?
અરે કઈ કેતો હું, કઈ કેતો દાદા.
હા,
મને એમ કે ભયા જાવ એમ કે કઈ કેતો નહીં. મને એમ કે તમે ઘરે વયા જાવ એમ કે કઈ કેતો નહીં.
ગાંડો. રિયાન જોવે છે એનું નવું Teblet ને બધા ફોન લઈને બેઠા છે, પિયુષ ને રિયાન ને વિયાન ને પ્રકાશ ને નક્ષિતભાઈ જો પેન લઈને કાંઈક લખે છે હાથમાં. એન લખી દીધો નક્ષિતને.
જાગોનો ફોન આવે કાપી દે.
કોને? આને?
હા,
એમ જ કરે છે, હાથે હાથે એને જ લગાડી દીધો તો એટલે આવ્યો હોય છે જાગુબેનનો.
આના કરું શું કામ હે પૂછતો.
અને પપ્પા બનાવવાના સમોસા. કા પપ્પા? પપ્પા સમોસા બનાવવાના હોય,
હા હા, અરે સમોસા.
ચટણી બનાવવાના હે. ચટણી પલાળીને રાખી દીધી પપ્પાએ કા ખજૂર આંબલીની.
હા, ડિફેન્ડર.
અને હિના ને રવિના ભાઈ તૈયારી કરે છે સમોસા બનાવવાની. જો ડુંગળી સુધારીને હવે શું કરસ?
મસાલો.
આ મસાલો, આખો મસાલો મિક્સચરમાં કરે શેકિંગ કા. અને અહીંયા જો બધું બટેકાને એવું બફાઈ ગયું. માં બટેકા હે મારે. અને આ છે ડુંગળી ને વટાણા અને બધું જો તૈયાર કરીને રાખી દીધું ને હવે વઘારવા. અને અહીંયા રવિ મૂકે છે મારા હાથમાં મહેંદી. જોવો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એન્ડ નક્ષિત મારા ચારા કરે છે કે હાલો જય માતાજી કા નક્ષિત. અને અત્યારે વાગી ગયા છે 11, 11 વાગી ગયા. બધા રેડી થયા થયા, કેમ કે અમે બધા જાય છીએ જાગુબેનના ઘરે. અને આજ બપોર પછી તો અમે વયા જવાના છીએ કાલાવાડ. તો પ્રકાશ તેડવા આવ્યા છે એટલે અત્યારે જાગુબેનના ઘરે આટો મારતા આવી પછી.
देखो, मैंने इधर पार्टी गया है ना, उसी में फोन रखा है मेरा।
નક્ષિત કેતો જય માતાજી કેતો.
ક્યાં પડ્યા
નક્ષિત જય માતાજી કેતો.
કહી દે તો આમાં.
ये माता की मम्मी।
<laughs> જય માતાજી મમ્મી. અને હિનાજી કપડાં ધોવે છે જો. અને અમે બધા જાય છીએ જાગુબેનના ઘરે.
અને હજી જાગુબેનના ઘરેથી પછી અમે જવાના છીએ બજારમાં, કેમ કે વિયાનનો હજી એક નાઇટ ડ્રેસ લેવો છે. હવે વિન્ટર આવ્યો તો લેંઘી ટી શર્ટવાળા જોશે, ચડ્ડી ટી શર્ટવાળા હતા એટલે હવે વિયાનનો નાઇટ ડ્રેસ એક લેવા જાશું ને થોડી ઘણી શોપિંગ કરશું. તો હજી મોરબીની શોપિંગ બાકી રહી ગઈ લાસ્ટ ડે સુધી, કેમ કે બધે ફરી લીધું, કેટલા આવ્યા તે દુના એમના બધે ફરફર જ કરી. કાલે એક આરામ કર્યો, કેમ કે કાલે મારા હાથમાં કરી હતી રવિએ મહેંદી, તો કાલે ક્યાંય નહોતા ગયા. અને અત્યારે જાય છે જાગુબેનના ઘરે ને ત્યાંથી જાશું અમે બજારમાં. તો ચાલો હવે આપણે જાય. જો નક્ષિતભાઈ આવી ગયા ને સીધા ફોન લઈને બેસી ગયા.
જો જો આ બતાવ બતાવ તો જો.
જો મને આમાં નથી જોવાય કે.
આ કેવડું, આ કેવડું જો.
આ મોટું હે, આ નાનકું હે.
હમ.
બસ આપણે
એ
ઉભો રે, ઉભો રે. તું આપણે આ જો, આ
ફોન ફોન
વિયાન,
જો, આમાં લાયન જોઈ આપણે, આમાં લાયન જોઈ.
જો આઈ રહ્યા તાર ફોનમાં ફટાફટ એમાં ફોન.
ફટાકડા
હાલ્યો તો રાખી દીધો ચાર્જિંગમાં ને.
સીપી નો જ છે ને.
હમ.
ફટાકડા જ ફોડા રાખે જોવો મોબાઈલમાં કા, એને બહુ ગમે એને ફટાકડા ફોડવા.
એ એમાં હોટસ્પોટ ચાલુ કરવું પડે.
જો તો
કાલની કરી લીધી ફટાકડા થોડા રાખે.
હાલે છે જાગું ને કે
શું?
હે
આ જાગુબેન જો
હાલે નકર આ જોતો તારા
ના
વાડામાંથી આવી ગયા.
ઓલું સેમસંગ નું હો, સિમ કાર્ડ વાળું.
ના, મારે હે ઝૂમ મીટિંગ માં હે ને હાલે મારે જોડે. હા દેખો.
આમાં કેમેરો બેમેરો બહુ સારો આવે
પકા ગયા.
પ્રકાશ
હો.
ઓહો,
તમારા ફોનમાં જ કરી લાગે
હો જાગુ,
ના રવિ નો હે.
તો બે બે ચોકલેટ છે.
આ લે,
આમાં હે ને કેમેરો સારો આવે અને સિમ કાર્ડ આવે.
અરે વાહ, આ કેદી લીધા? વાંકાનેરથી. મસ્ત હે હો, એ મસ્ત લાગે નાઈટ ડ્રેસ ને. હવે આખા જ લેવાય આવા કા શિયાળાના.
પાછ અત્યારે જાવું છે પાછું લેવા એક જોડી.
હાલો તો હાલ લેતા આવી, હેડો હાલો.
હા હાલો
હા, એક જ જોડી હતા મેં વાંકાનેર તો.
લાવ એક્ટિવા લાવ, હાલો અમે એક્ટિવા લેતા આવી ગામમાં ફોર વ્હીલ નહીં જાય અંદર.
હા, એક દીધો ચાલ દેખાય ઓમ નોખા નોખા હોય. ના, એક્ટિવા લેતા જાવ.
હાલો હાલો વિયાનભાઈ ફટાફટ હાલો
હાલો એ મૂકી દે,
જાવ્યું. હા, લે આમાં લે.
આવીને જોજો હાલો.
આવીને જોજો હાલો.
એ કાઢી નાખ ને થેલો અહીંયા.
મને મોટો કડક, મને મોટો પકાતી દો.
મોટો
મોટો.
તો ગાઈસ 2:30 વાગવા આવ્યા છે ને આ બે ભાઈ જોવો હજી બોલથી રમે છે.
ગોળીઓ
રિંગ લાઇટ ને બધું પડ્યું. રવિ બધા હમણાં નેલ આર્ટના ની બધા ફોટા પાડતો હતો મહેંદીના. અને પ્રકાશે ચા પી લીધો હવે કા હિનાએ ચા બનાવ્યો, બધાએ ચા પી લીધો. અને હવે અમારા બેગે પેક થઈ ગયા છે બધાય. જોવો રમકડાના બધા બેગ પેક કરી લીધા. રમકડાનો ઢગલો કરીને માં રાખ્યો વિયાને પાણીની બોટલ, ડીમાર્ટની શોપિંગ ને બધું. જો વિયાને તો એનું વસ્તુ લઈ લીધું. મારા જો રવિએ મસ્ત નેલ આર્ટ કરી દીધા. નેલ આર્ટ બહુ મસ્ત કરી દીધા ને બે હાથમાં મહેંદી મસ્ત કરી દીધી છે. જુઓ તો રવિએ થોડુંક કામ કરી દીધું, એને પ્રેક્ટિસ થાય એટલા માટે. મને કે હું બ્રાઇડલ મહેંદી મૂકી દઈશ અને પગમાંય મૂકી દીધી હતી. અમે આવ્યા જ બીજે જ દિવસે જો, પણ એ થોડીક થોડીક વહી ગઈ, એટલે હાથ પગની બ્રાઇડલ મહેંદી મૂકી દીધી હતી, એટલે એને પ્રેક્ટિસ થઈ જાય. અને વિયાને જો અહીંયા કંચી નાખીને ચોટલી વૈરી.
અરે તારું બેગ ભૂલી જા હમણાં.
કાઢ નાખ. કોની? મારી જ છે ને કંચી.
આ ભૂલી જા હમણાં.
લાવ. હાલો, હવે પપ્પા તો હુતા હે અને અમે હવે ઉઠાડમાં નાના ને હુવા દે.
મમ્મા એમ કીધું કે હેલો પપ્પા.
ચાલો, હવે અમે નીકળીએ. ઉંદેડી હે, ક્યાં હે ઉંદેડી? ચા બે પણ એટલા તોફાન કરે હે, કોઈને હુવા નથી દેતા. એ નાના હુતા હે, ઓલા મોટા નાના હુતા હે, ઉઠી જાહે.
ઉંદેડી ઉંદેડી. મામા જોવો તો ઉંદેડી ઉંદેડી ઢીંટા ઢીંટા ઢીંટા.
એ તારું બધું લેવાઈ ગયું, તારું બેગ તો જો.
પણ મમ્મા, મારો ટેમ્પોનું ટાયર
બધું એમાં જ હશે.
ટેમ્પામાં.
હા, આ હું અહીં બેઠો હે?
તું કેમ આયા બેઠો છો?
એને નથી લઈ જાવો?
કીધું.
એને નથી લઈ જાવો આપણે? એને નથી લઈ જાવો?
કોને એના માસીને?
એના માસીને નહીં, તને નથી લઈ જાવો.
તારે અહીં રોકાવાનું.
તું અહીંયા નહીં રે.
આવ્યો.
ગાય આવે હે. હા, હાલ હું મોટા પપ્પાને દેતી આવું ઠેલો હો.
મને તેડા આવશે.
અહીંયા તેડવા આવશે. એ તો જો એની બોટલ લઈને જતો, એના બોટલ રાખવા જાવું. સવારે નિશાળ ભેગા.
તારે ફટાકડા ફોડાય અહીંયા બેઠા બેઠા મસ્તી.
હું કપડા મેચિંગ ઉડાડું હો.
કપડા મેચિંગ વગાડજો હો. વિયાન બાય બાય કહી દે નાના નાની ને.
બાય બાય કેમ કરો છો?
આવજો મોટા નાનું.
નાની ઓકે, બાય બાય.
નાનું આવતો.
મોટા નાનું આવજો.
મોટા નાનું આવજો. હાલો, મોટા નાનું આવતો.
Bye bye.
Bye bye સીધુ બેબી, બાય.
સીધું બેબી.
તમે સીધુ બેબી.
લે, મને કે જાવ ને તમે સીધું બેબી.
આ મંગી.
એ કે આ મેંગી હે.
એ હાલ અહીંયા આવતો રે મેંગલું. સુઈ જાઓ.
આવજો. હાલો, વયા ગયા નાનીની. હા, વયા ગયા.
બે કાળા નાગ પડ્યા.
કાળા નાગ હે?
એક પાછળ પડ્યો હે, એક આગળ પડ્યો હે. મમ્મા, બે કાળા નાગ હતા.
જા જલ્દી.
એક આગળ પડ્યો તો એક પાછળ પડ્યો તો.
હા, તારા નાનાની દુકાન હે પણ બંધ હે. હજી બંધ હે. નાના ઘરે હુતા તા ને, નાના ઘરે હુતા તા એટલે.
એ ફટાકડા ફૂટાય પાછળ જો.
તો 4 વાગી ગયા અને અમે લોકો ધ્રોલથી નીકળી ગયા. કા ટોલ નાકું વયું ગયું ધ્રોલનું. અને વિયાન જો નીંદર કરીને ઉઠી ગયો અને નાસ્તો લઈ લીધો છે બધાએ, સોડા અને વેફર. કા થમ્સઅપ લીધી મેં, પ્રકાશે થમ્સઅપ લીધી ને વિયાને શું લીધું વિયાન?
મજા.
માજા. નીંદર કરી લીધી? મજા આવી ગઈ ને? નીંદર કરીને ઉઠ્યા બે ભાઈ. અને જો પ્રકાશે સોડા પીવે છે અને નક્ષિતભાઈ જો હજી નીંદર કરીને ઉઠ્યા. કા નક્ષિત, શું પીવો છો? એનું મૂડ નથી હજી. સોડા ઊંચેથી પીવાની.
હાલે પૂજા, પીવી?
ફેન્ટા ન મળી પૂજાને, ફેન્ટા પીવી હતી. તો ગાઈસ, જો ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને બધા થેલાને એવું અંદર મૂક્યું અને હવે સીધા જાય છીએ અમે વાડામાં, કેમ કે વાડામાં ખૂટીઓ તગડવા ગયા મમ્મી, એટલે બે છોકરા ગયા, નક્ષિત ને વિયાન બે ગયા છે. તો પછી ખૂટીઓ અંદર ગરી જાય તો મમ્મી તગડવા જાય ને એનું ધ્યાન ન રહે, એટલે હવે હું જાઉં છું વાડામાં. પૂજા નક્ષિતને લઈને ગઈ ઘરે.
મને બ્લેન્ડરના ઓરેન્જ.
અત્યારે નથી જોવા, લે મૂકી દે, તને ન આવડે. આ તો પપ્પા ખીજાશે. વિયાન, ડેલો બંધ કર. હાલ વાડામાં જા.
જોવા દે, વગાડવા નથી.
પણ એમાં જોવાનું શું હોય? હોરન હોય એવા હોરન હોય. હાલ ડેલી બંધ કરતો.
ડેલી તો બંધ છે, પૂજા માંથી તો ગયો. શું ડેલી બંધ કરું? મમ્મા, આને પાણીમાં હલા ભાઈ.
ના હો, જિજ્ઞેશ મામા ખીજાય છે. હા, લસણ કેવડું મોટું મોટું થઈ ગયું. તો જો ઘાસ 8 દી, તો હવે 6-7 દી પછી આવ્યા વાડામાં ને લસણ એ જો મોટું મોટું થઈ ગયું અને ફુલાવર ને કોબી મોટું મોટું થઈ ગયું. અમે આવ્યા રોકાઈને ત્યાં નવું નવું લાગે. રીંગણી હાલા ટમેટી એ મોટી મોટી થઈ ગઈ અને આ છે રીંગણી. મોટા રીંગણાની મમ્મી આવ્યા હતા, ખૂટીઓ આમ નદી સાઈડ હતો એટલે તગડવા, નકર પછી વાડામાં ગરી જાય. અમે ગયા ત્યારે મમ્મી કે ગરી ગયો હતો વાડામાં, ઓલા તાર છે કાંટાળા તોય ત્યાંથી ગરી ગયો હતો એ કે ઠેકીને. અને રીંગણી જો મસ્ત થઈ ગઈ મોટી મોટી.
અને તાંદરિયો તો જો કેટલો મસ્ત મસ્ત થઈ ગયો છે. કાલ જાગુબેન માટે મમ્મીએ મોકલાવ્યો હતો અને મમ્મી નીંદે હે, જો કે તાંદરિયો વીણે હે, લગભગ નીંદે હે. આ ક્યારામાં પાણી પહોંચાડ્યું પણ હજી અહીં પહોંચ્યું નથી. આ રીંગણી મોટી મોટી થઈ ગઈ બધી. બા નીંદે હે. હજી નીંદી નાખ્યું તો પાછું નીંદવાનું થઈ ગયું. જો મમ્મી રોજે રોજ નીંદા જ રાખે છે. ડુંગળી, લીલી ડુંગળી, લીલી ડુંગળી હવે થઈ ગઈ અમારે. મમ્મી નીંદે હે. હાલો હવે આપણે જાય ઘરે. એ રેવા દે છોકરા. વિયાન નળીની હરી કરે હે. જો પાણી અહીંયાથી આવતું હશે. આમાં ડાયરેક્ટ પાણી ઓલું છલકાય છે એ જાય છે. અહીંથી છલકાય એ પાણી આમાં જવા દેવાનું, એટલે ઓલો ક્યારો પવાઈ જાય. તો હાલો હવે હું જાઉં છું ઘરે જાય, કેમ કે બેગ બધા અનબોક્સ કરી નાખો, બધા કપડાને પાછું મૂકી દઈ, પાછા બેગ બધા ધોઈને મૂકી દઈ બેડમાં. તો એવું બધું કામ રહેશે, કાલ કપડાં ધોવાના હશે. તો ચાલો હવે વિયાન રમે છે અહીંયા વાડામાં અને હું જાઉં છું ઘરે. તું રમસ? તો ગાઈસ, આજ તો વહેલા વહેલા જમીન ફ્રી થઈ ગયા અને 7:30 7:45 વાગ્યામાં ફ્રી થઈ ગયા હતા જમીન બધા, કેમ કે આજે ગરમ ગરમ બનતું હતું ત્યાં જ પપ્પા કે ભૂખ લાગી તો બધાએ જમી લીધું. મેં પ્રકાશે બે ઊંધિયું ખાધું અને જમીન વહેલા વહેલા ફ્રી થઈ ગયા હતા. તો અત્યારે 9 વાગ્યા છે અને અમે બધા સાવ ફ્રી થઈ ગયા અને મારે વિડીયો એડિટ કરવાનો બાકી હતો એ એડિટ કરી નાખ્યો. અને વિયાને જો સૂઈ ગયો અત્યારમાં તો, કેમ કે વિયાનને જવાનું છે કાલે સ્કૂલે. આજથી જ આમ તો ખુલી ગઈ હતી પણ અમે તોય એક દિવસ મોરબી રોકાઈ ગયા હતા, એટલે કાલથી તો વિયાનભાઈ વયા જશે સ્કૂલે. અને અત્યારે જો હું ને પ્રકાશભાઈ જોવાના છીએ ટીવીમાં ભૂલ ભૂલૈયા 3 મૂવી, તો પ્રકાશ કનેક્ટ કરીને રાખ્યું છે. તો હવે ચાલો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે નેક્સ્ટ વ્લોગમાં. Bye bye, good night.